નમસ્કાર, મારું નામ તિથિબેન ધીરજકુમાર જોશી છે. હું બાલસાસણ પ્રાથમિક શાળા, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણાથી આવું છું. આજે તલગાજરડા ચિત્રકૂટ ધામ ખાતે મોરારી બાપુના હસ્તે ચિત્રકૂટ એવોર્ડ મળતા હું હર્ષની લાગણી અનુભવું છું. સાથે સાથે મોરારી બાપુના પ્રેરક વચનો અમારા જેવા શિક્ષકોને પ્રોત્સાહન પૂરું પાડે છે. દર વર્ષે દરેક જિલ્લામાંથી એક શિક્ષકની પસંદગી થઈ ચિત્રકૂટ એવોર્ડ એનાયત કરવામાં આવે છે. બાપુ દ્વારા મળતું આવું પ્રોત્સાહન સદાય બધા શિક્ષકોને મળતું રહે તેવી અભ્યર્થના.
મારું નામ નિલેશભાઈ દિનેશભાઈ ચૌધરી, પ્રાથમિક શાળા ભીલપડિયા, ઉમરવા નજીક, જિલ્લો તાપી. આજે મારી આ ચિત્રકૂટ એવોર્ડ તરીકે પસંદગી થઈ છે એ મારી કર્તવ્યનિષ્ઠા, મારી કામગીરીને ધ્યાનમાં રાખીને મને આપવામાં આવી છે. આજે તલગાજરડા ખાતે પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તે આ એવોર્ડ લઈને હું મારી ધન્યતા અનુભવું છું અને ભવિષ્યમાં પણ હું મારી કારકિર્દીને ખૂબ આગળ લઈ જવાનો પ્રયત્ન કરતો રહીશ એવી તમને હું ખાતરી આપું છું.